નમો નમઃ. હું કેવિલ વર. કાલે આપણે ચાર પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ સમજ્યા. એની સાથે આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ એટલે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ. ધર્મ એ માં શીખવે છે. અર્થ એટલે કે ધન સંપત્તિ એ આપણા પિતા શીખવે છે. કામ એટલે કે કર્મ એ આચાર્ય શીખવે છે અને મોક્ષ એટલે કે અતિથિ. આપણે જેટલા લોકો સાથે સારા સંબંધ રાખીએ એ આપણાને આપણા અતિથિઓ મોક્ષ ગતિની પ્રાપ્તિ કરવા માટે આપણાને મોક્ષ અપાવે છે. આથી પ્રથમ છે ધર્મ. ધર્મ એટલે કે ભગવાન સાથે જોડાઈ રહેવું, સારા કર્મ કરવા અને જીવનની અંદર સર્વ સુખ ભોગવવા માટે આપણે ધર્મ સાથે જોડાયેલા રહેવું જોઈએ. આથી ધર્મસ્ય ફલમિચ્છન્તિ ધર્મમ નિશ્ચંતિ માનવ ફલમ પાપસ્ય નિચ્છન્તિ પાપમ કુર્વંતિ સાદરાહ. એટલે ધર્મ કરવું નથી, પણ ધર્મનું ફળ જોઈએ છે અને પાપનું ફળ જોઈતું નથી અને પાપ આપણે ગર્વથી કરીએ છીએ પણ એનાથી સુખ મળતું નથી. એટલે ધર્મ સાથે રહેવાથી, ધાર્મિક બનવાથી આપણાને આપણા જીવનની અંદર સુખની પ્રાપ્તિ થાય છે અને જે સારું સુખ અપાવી શકે એ જ ધર્મ છે. નમો નમઃ.